નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ચિત્રોડમાં એલપીજી ગેસના ત્રણસો ત્રણ સિલિન્ડર મળી આવતા ગેસના કારોબારનો ભાંડો ફૂટ્યો. જિલ્લા પુરવઠા અધિકારીએ નવનીત ગેસ એજન્સીના જવાબદારો સામે ફોજદારી ફરિયાદ નોંધાવવા મામલતદારને હુકમ કર્યો. ઘર વપરાશના રાંધણ ગેસ એલપીજી સિલિન્ડરના ગેરકાયદે કારોબાર અને સંગ્રહ બદલ gandhidhamની નવનીત ગેસ સર્વિસ એજન્સીની મહિલા ભાગીદાર કાશ્મીરાબેન નવનીત આચાર્ય સહિત ત્રણ સામે વિવિધ કલમો તળે ગાગોદરમાં ફોજદારી ફરિયાદ દાખલ કરાઈ છે. બે માસ અગાઉ નવ એપ્રિલના જિલ્લા પુરવઠા અધિકારી હાશમીએ રાપરમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરેલું. ચેકિંગ દરમિયાન રાપરના નૂતન ચિત્રોડ ગામે સરકારી દવાખાના નજીક આવેલી બિલ્ડિંગના એક રૂમમાંથી આઠ લાખ છેતાલીસ હજારની કિંમતના કુલ ત્રણસો ત્રણ ગેસ સિલિન્ડર મળી આવ્યા હતા. આ સિલિન્ડર્સ પૈકી ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામ ડોમેસ્ટિક વપરાશના બસો એક સિલિન્ડર ગેસથી ભરેલા અને નવ્વાણું સિલિન્ડર ખાલી હતા. ત્રણ ખાલી કોમર્શિયલ સિલિન્ડર પણ મળી આવ્યા હતા. અહીં રહેતો નવીન ધરમશી માલી નામનો શખ્સ આ સિલિન્ડરનું ગેરકાયદે વેચાણ અને સંગ્રહ કરતો હતો. નવીને તેના નિવેદનમાં જણાવ્યું હતું કે ગેસ સિલિન્ડરના વેચાણ માટે gandhidhamની નવનીત એજન્સીએ તેની સાથે એક વર્ષ અગાઉ કરાર કર્યો હતો. આ બનાવ સબબ ગેસ એજન્સીને સ્ટોક રજિસ્ટર, સિલિન્ડરના ખરીદ વેચાણના હિસાબો સહિતના આધાર પુરાવા રજૂ કરવા શો કોઝ નોટિસ પાઠવાયેલી, પરંતુ એજન્સીએ તે આધારો રજૂ કર્યા નહોતા. ગેસના ગોડાઉનમાં ફાયર સેફ્ટીના કોઈ સાધનો લગાડાયેલા નહોતા. એટલું જ નહીં, ગેસ સિલિન્ડરના સંગ્રહ માટે લેવા પડતા ફાયર સેફ્ટી અને એક્સપ્લોઝિવ લાયસન્સ કે એનઓસી પણ લેવાઈ નહોતી. જેના પગલે gandhidhamની એજન્સીની મહિલા ભાગીદાર કાશ્મીરાબેન નવનીત આચાર્ય, એજન્સીના મેનેજર રશેશ નવનીત આચાર્ય અને કરાર અંતર્ગત ગેરકાયદે ગેસ સિલિન્ડર્સનું વેચાણ સંગ્રહ કરતા નવીન ધરમશીભાઈ માલી સામે રાપર મામલતદારે L P G Supply and Distribution Regulations Order, Gas Cylinder Rules, Explosive Act, Essential Commodity એક્ટની વિવિધ જોગવાઈઓ તળે ફોજદારી ફરિયાદ નોંધાવી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ વીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.